ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel એ આજે સવારે રૂપિયા બારસો કરોડના ખારીકટ કેનાલ નવીનીકરણ પ્રોજેક્ટ હેઠળના કામોની સ્થળ સમીક્ષા કરી હતી. પટેલે ખારીકટ કેનાલના પ્રથમ તબક્કા હેઠળ નહેર પર બનેલા રસ્તાનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં જલ્પા કોઓપરેટિવ સોસાયટી Naroda થી આશ્રય એપાર્ટમેન્ટ નિકોલ કેનાલ રોડ સુધીના પટનો સમાવેશ થાય છે. બાવીસ કિલોમીટર લાંબી ખારીકટ કેનાલ પૂર્વ Ahmedabad ના Naroda થી વિંજોલ સુધીના વિસ્તારોમાંથી પસાર થાય છે. ખુલ્લી કેનાલને કારણે સ્થાનિકોને પૂર, કચરો, દુર્ગંધ તથા ટ્રાફિક અને અન્ય સમસ્યાઓનો સામનો કરવો પડે છે. રાજ્ય સરકારનો સિંચાઈ વિભાગ બારસો કરોડના ખારીકટ કેનાલના નવીનીકરણના આ પ્રોજેક્ટમાં અડધો હિસ્સો આપે છે. બાકીનો અડધો હિસ્સો Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન ભોગવે છે. આ પ્રોજેક્ટ હેઠળ ખુલ્લી કેનાલ પર રોડ બની રહ્યો છે. કેનાલનું પાણી રોડની નીચેથી પસાર થશે. બાવીસ કિલોમીટરની કેનાલ પર પ્રિકાસ્ટ પેરાપેટ બોક્સની સ્થાપના, ચાલીસ પુલોનું અપગ્રેડેશન અને કેનાલની સાથે ચાલીસ હરિયાળા પટ્ટાઓ તથા ફુવારાઓનો આ પ્રોજેક્ટના કામોમાં સમાવેશ થાય છે. કેનાલ વિકાસના ભાગરૂપે અઢી મીટરના બે પ્રિકાસ્ટ આરસીસી બોક્સ, છ મીટર અને સાડા ત્રણ મીટરના બે સ્ટોર્મ વોટર બોક્સનું નિર્માણ થઈ રહ્યું છે. પ્રિકાસ્ટ આરસીસી અને સ્ટોર્મ વોટર બોક્સ એવી રીતે તૈયાર કરવામાં આવ્યા છે કે તેમાંથી પાણી તોતેર પોઈન્ટ ત્રેસઠ ઘન મીટર પ્રતિ સેકન્ડની ઝડપે વહી શકશે. આ પ્રોજેક્ટમાં કેનાલની નીચે ડ્રેનેજ લાઇન અને કેનાલની બંને બાજુના રસ્તાઓ વિકસાવવાનો પણ સમાવેશ થશે. કેનાલની બંને બાજુના રસ્તાઓના વિકાસ સાથે તે કેનાલ બંને બાજુના હાલના ઉપલબ્ધ રસ્તાઓના લેવલમાં આવશે. કેનાલ Naroda, નોબલનગર, ઓઢવ, નિકોલ, ઠક્કરબાપાનગર, વિરાટનગર, અર્બુદાનગર અને ઇન્દ્રપુરી જેવા એએમસી વોર્ડમાંથી પસાર થતી હોવાથી નવીનતમ પ્રોજેક્ટના આ વિસ્તારોમાં લાંબા સમયથી પડતર ગટરના પ્રશ્નોનો પણ હલ આવશે. કેનાલ સો ફૂટ રોડથી આવરી લેવામાં આવી રહી છે અને કેનાલ નીચેથી પાણી વહેશે. આનાથી લોકોને ટ્રાફિકની સાથે સાથે પ્રદૂષણમાંથી પણ મુક્તિ મળશે.